નમસ્કાર મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે આવી ગયા છીએ અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના ઠવી ગામે. તો એમ કહેવાય છે કે આ મહાકાળી નર્સરી આવેલી છે. તો આપણે જગદીશભાઈ વાઘજીભાઈ જમોડ, તો તેમનો ડિસ્પ્લે ઉપર નંબર આપી દેવામાં આવ્યો છે, તો જરૂરથી સંપર્ક કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આપણે જગદીશભાઈ, કઈ વેરાયટી કલમ છે, તો તેમની આપણે ખેડૂત મિત્રોને જરાક માહિતી આપજો ને.
આ છે ઓરિજિનલ મવાનો જમાદાર.
હા
આ ડોકું બધું મવાથી લાવ્યો હતો અને આ ઓરિજિનલ દેશી ગોઠલાનો રોપ છે.
હા હા. અને તમે ગોઠલા ક્યાંથી લાવો છો?
અને અમે આંબા ઊભા રાખી લઈએ, જેજાત, ભમોદરા અને કાતરોડી ત્રણ ગામના આંબા રાખ્યા હતા દેશી.
હા હા હા. અને આ તમારી પાસે કઈ કઈ વેરાયટી છે અત્યારે?
મારી પાસે રાજાપુરી છે, જમાદાર, લંગડો છે, કાગડો અને કેસર.
હા હા. અને ખેડૂત મિત્રોને બારે માસ જોતી હોય તો આ મળી જાય?
હા, ખાત
હા. તો અંદાજે કિંમત કેટલી કશી આની?
કિંમત અંદાજે
ક્યાંથી શરૂઆત થાય ને કેટલી કિંમત છે?
આઈટમ ગમે એ લો, દોઢસો થી શરૂઆત થાય તો સાતસો રૂપિયા સુધી,
હા. અને કેટલા ફૂટની સાઈઝ આવે છે?
ત્રણ ત્રણ ફૂટથી લગાડીને આઠ ફૂટ સુધી આવે.
હા હા.
બરાબર.
તો આપણે ખેડૂત મિત્રોને આપણા મોબાઈલ નંબર એક આપી દઈએ ને, તેથી તમને સંપર્ક કરી શકે.
પંચાણું સાત પિસ્તાલીસ જીરો ચોસઠ ત્રીસ, જગદીશભાઈ વાઘજીભાઈ જમોડ.
અને આપણે અહીંયા ઠવી આવવું હોય કેટલા કિલોમીટર દૂર છે?
ઠવીથી અઢી કિલોમીટર,
હા. અને ભોકરવાથી
ભોકરવાથી ત્રણ કિલોમીટર, ત્યાંથી ત્રણ કિલોમીટર.
અને જ્યાદરથી આવવું હોય તો
વીજપડી રોડ કહેવાય,
બોલો.
ગારિયાધાર વીજપડી રોડ છે, આપણે રોડ ટસવાડી છે. અને ફાર્મનું નામ છે જય મહાકાળી નર્સરી.